નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજનામાં ખેડૂતો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને ક્યારે હપ્તો આવશે તેની રાહ જોઈને બેઠા છે. તો એના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે કેને હપ્તો મળશે અને કયા ખેડૂતને હપ્તો નથી મળવાનો, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, નહીંતર હપ્તાથી તમે વંચિત રહી જશો. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નાના અને સીમિત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં 20 હપ્તા ખેડૂતોના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે તહેવારોની સિઝન પૂરી થઈ છે અને 21મા હપ્તાની રાહ જોઈને ખેડૂતો બેઠા છે. જો કે આ વખતે ઘણા ખેડૂતોને તેમનો હપ્તો નહીં મળે, કારણ કે તેમના દસ્તાવેજો અને યોજનાની શરતો હજુ સુધી પૂર્ણ થયા નથી. જે ખેડૂતોએ e-KYC અને જમીન ચકાસણીની પ્રક્રિયા પૂરી નથી કરી તેમના ખાતામાં 2000ની રકમ મળશે નહીં. લાભ ચાલુ રાખવા માટે તમામ ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને e-KYC અને જમીન ચકાસણી તાત્કાલિક પૂર્ણ કરવાની રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના નાના અને સીમિત ખેડૂતોની આવક વધારવાનો અને તેમની નાણાકીય સ્થિતિ મજબૂત બનાવવાનો છે. આ યોજના હેઠળ સરકાર દર 4 મહિનાના અંતરમાં સહાયની રકમ સીધી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આનાથી ખેડૂતોને તેમની ખેતી સંબંધિત જરૂરિયાતો સંતોષવામાં આવે છે અને જીવનશૈલી સુધારવામાં મદદ મળે છે. અત્યાર સુધીમાં સરકારે સફળતાપૂર્વક 20 હપ્તા મોકલી દીધા છે અને હવે લાભાર્થી 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. પીએમ કિસાન યોજનાનો લાભ ચાલુ રાખવા માટે સરકારે સમયાંતરે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જેનું પાલન કરવું તમામ ખેડૂતો માટે ફરજિયાત છે. 21મો હપ્તો મેળવવાથી વંચિત રહેનાર ખેડૂતોને આ નિયમોનું પાલન કરવું પડશે. e-KYC પૂર્ણ ન કરનાર ખેડૂતો: જે ખેડૂતોએ હજુ સુધી યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને અથવા નજીકના સીએસસી કોમન સર્વિસ સેન્ટર દ્વારા e-KYC electronic know your customer પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેમને હપ્તો નહીં મળે. જમીન ચકાસણી ન કરનાર ખેડૂતો: તેમને પોતાની જમીનના રેકોર્ડની ચકાસણી યોજના સાથે જોડી નથી તેમને પણ ગેરકાયદેસર ગણવામાં આવશે અને આ પ્રક્રિયા યોજનાનો લાભ માત્ર સાચા અને લાયક ખેડૂતોને જ મળશે. જો તમે આ યોજનાનો લાભ ગુમાવવા માંગતા નથી તો 21મો હપ્તો જાહેર થયા પહેલાં જ દસ્તાવેજોને તાત્કાલિક અપડેટ કરવાના રહેશે અને સાથે જો કોઈ માહિતી અધૂરી કે ખોટી જણાશે તો ચૂકવણી અટકાવી દેવામાં આવશે. તેથી જે ખેડૂતોએ હજુ સુધી આ તમામ પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેમને યોજનાનો લાભ ચાલુ રાખવા માટે તાત્કાલિક પૂર્ણ કરવાની રહેશે.